તો મિત્રો, આજે આપણે જોઈશું હરસિદ્ધિ માના વ્રતની વિધિ. આ વ્રત સાવ સરળ છે, પણ દિવ્ય ફળ આપનારું આ વ્રત છે, માટે જ તેને ચમત્કારિક વ્રત પણ કહેવાય છે. માત્ર 9 દિવસનું જ આ વ્રત છે. કારતક અને ભાદરવા જેવા પિતૃ માસ સિવાય કોઈપણ મહિનાના પ્રથમ રવિવારથી આ વ્રત શરૂ કરવાનું હોય છે. આ વ્રત સળંગ 9 દિવસનું છે. આથી 9 દિવસ સુધી વિધિપૂર્વક વ્રત કરીને 10મા દિવસે તેનું ઉજવણું કરી નાખવું. રવિવારે સવારે સ્નાન વિધિથી પરવારીને ત્રીજા ચોઘડીએ યાની કે 9થી 10:30ની વચ્ચે એક બાજોઠ કે પાટલા ઉપર લાલ કલરનું રેશમી વસ્ત્ર પાથરીને માં હરસિદ્ધિના ફોટાની સ્થાપના કરી એક દીવો અને 5 અગરબત્તી કરવી. 3 લાલ પુષ્પો માના ચરણોમાં મૂકવા. 3 મુઠ્ઠી ઘઉં પાટલા ઉપર મૂકવા. ત્યાર પછી હાથમાં જળ લઈ જે કાર્ય માટે વ્રત કરી રહ્યા છો એ કાર્ય પૂરું કરવાની માં હરસિદ્ધિને વિનંતી કરવી. ભાવિક ભક્તોને નમ્ર અરજ છે કે આ સંસાર તો દુઃખનો મહાસાગર છે, તેમાં ડગલે ને પગલે માનવીને દુઃખ સતાવતા જ હોય છે, પણ માં હરસિદ્ધિને તમારું મહાદુઃખ જ જણાવવું. આ વ્રત અનેકવાર થઈ શકે છે. એકવાર વ્રત કરીને તમારું કાર્ય સિદ્ધ થઈ જાય પછી બીજું કાર્ય પૂર્ણ કરવા બીજી વાર વ્રત થઈ શકે છે. વધારેમાં વધારે 9 વખત આ વ્રત કરી શકાય છે. ધૂપદીપ કર્યા પછી જમણા હાથમાં લીધેલ સંકલ્પનું જળ માં હરસિદ્ધિને નામ લઈ પી જાવ, આચમન કરો. દીવાની સાક્ષીએ વાર્તા વાંચો યા કોઈની પાસે વંચાવીને સાંભળો. વાર્તા વાંચ્યા સાંભળ્યા પછી આરતી થાળ કરો. કોઈ પણ વસ્તુનો આરતી થાળ કરી શકાય છે. થાળનો પ્રસાદ વહેંચતા પહેલા ચાલીસા બાવનીનો પાઠ કરો. સાથે જ પ્રગટ પરચાનું પણ વાંચન અવશ્ય કરવું. વ્રત કરનાર ભાવિકોને ખાસ જણાવવાનું કે આ વ્રતમાં ઉપવાસ ન કરવો, માત્ર એક ટાણું કરવું. ભૂખ્યા ન રહી શકાય અને ફરાળ કરવાનું મન થાય તો એ ફરાળ માને ધરાવ્યા પછી જ ગ્રહણ કરવું. પ્રસાદ વહેંચ્યા પછી કળશનું જળ તુલસી ક્યારામાં નાખવું. ઘઉં ચકલાને ચણ તરીકે નાખવા. ફૂલોને વહેતા પાણીમાં પધરાવી દેવા. ખાસ વાત એ જ છે કે માનું સ્થાપન જ્યાં કર્યું હોય ત્યાં જ 9 દિવસ સુધી રાખવું, તેને વચ્ચે હટાવવું નહીં. પાટલો, વસ્ત્ર કે ફોટાની બદલી કરવી નહીં. ઉજવણાના 10મા દિવસે જ માના બાજોઠને ત્યાંથી હટાવો. જે જગ્યાએ માનું સ્થાપન કર્યું હોય ત્યાં સ્વચ્છતા જાળવી રાખવી અને મર્યાદા જાળવવી. ઉજવણું કર્યા પછી માની છબી પૂજામાં મૂકવી અને વસ્ત્રને પાણીમાં પધરાવી દેવું. જય હરસિદ્ધિમાં.